નમસ્કાર, news of gandhinagar દૈનિક daily news, 1 May 2024, headlines today. Mumbai Agra highway પર ગોજારો અકસ્માત, બસનું કચ્ચરઘાણ વળી ગયું, 10 લોકોના મોત. ભાગલપુરમાં સ્કોર્પિયો પર ટ્રક પલટી, 6 જાનૈયાઓના મોત, 3 લોકો ઘાયલ. ગોહિલવાડમાં ઘાસચારો મોંઘો થતાં પશુપાલકો ચિંતામગ્ન બન્યા. અમિત શાહના ફેક વીડિયોની તપાસ તેજ, દિલ્હી પોલીસ 7 રાજ્યોમાં પહોંચી. આપના વધુ એક નેતા મુશ્કેલીમાં, સીલમપુરના ધારાસભ્ય અબ્દુલ રહેમાનને કોર્ટની નોટિસ. અમેરિકામાં ગેંગસ્ટરને પકડવા ગયેલી પોલીસ પર અંધાધૂંધ ફાયરિંગ, 3 અધિકારીઓના મોતથી ખળભળાટ. કોરોના વેક્સિનની ગંભીર આડઅસર થઈ શકે, બ્રિટનની એસ્ટ્રાઝેનેકા કંપનીની કબૂલાતથી હડકંપ. ઈડર વિધાનસભા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા કાર્યકર્તા મહાસંમેલન યોજાયું. નકલી વીડિયો મેં જે કહ્યું તેનો રેકોર્ડ હતો અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું: અમિત શાહ. તંત્રીલેખ. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન અગાઉ રાજકીય ઉત્તેજનાનો માહોલ. મહિલાના હાથ લગાવ્યા પછી તરુણકુમારને કઈ મોકાણ થઈ: ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. આ ઉપરાંત મિત્રો, આગળ વધુ સમાચારમાં જોઈએ તો સરકાર અદાલતોમાં સોગંદ ખાય, અધિકારીઓ ઇજ્જત ધૂળ પાણી કરે છે. સમયની કિંમત, સાહિત્ય સંગીતનું વિશ્વ, વાર્તા રે વાર્તા, ચિરાગ એચ શર્મા. ખૂબ જ સુંદર વાંચવા જેવી વાર્તા. ચૂંટણી કામગીરીમાં જોતરાયેલા 16,200 કર્મચારી પોસ્ટલ બેલેટથી મતદાન કરશે. ભુજમાં લગ્ન પ્રસંગની તૈયારી કરી રહેલા પરિવાર પર એસિડ એટેક, 5 દાઝ્યા, 4 લોકો ઘવાયા. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, વિષય આકુળ વ્યાકુળ પર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. જમ્મુ કાશ્મીરમાં વરસાદ, હિમવર્ષા આફત બન્યા. ભૂસ્ખલનથી અનેક મકાનો ધરાશાયી, સ્કૂલો બંધ કરાઈ. પતંજલિ આયુર્વેદની 14 પ્રોડક્ટ્સ બનાવવાનું લાયસન્સ રદ, ઉત્તરાખંડ સરકારનો આદેશ. છત્તીસગઢ મહારાષ્ટ્ર બોર્ડર પર એન્કાઉન્ટર, 3-4 નક્સલવાદીઓ માર્યા ગયા. ચારધામ યાત્રા પ્રથમ વખત ભક્તોની સંખ્યા મર્યાદિત, દરરોજ માત્ર 15,000 લોકો જ કેદારનાથના દર્શન કરી શકશે. ગાંધીનગર મહાનગરપાલિકાને મિલકતવેરાથી 12.40 કરોડની થઈ આવક. અમૂલ્ય વારસો કાર્યક્રમનું આયોજન કરી ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Ahmedabad Medical Association Hall, Ashram Road ખાતે. એક દિવસમાં 30 ખેડૂત આત્મહત્યા કરી રહ્યા છે. દર એક કલાકમાં 4 મહિલાઓ સાથે બળાત્કાર થાય છે. ઓપન આર્ટ ગેલેરી અમદાવાદની ગુફા યુનિવર્સિટી રોડ ખાતે મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓના ચિત્રોનું પ્રદર્શન યોજાયું. જો આ ભાજપની સરકારને ફરી ચૂંટાશે તો વધુ મોંઘવારી લાવશે: પરેશ ધાનાણી. નડિયાદ રેલવે સ્ટેશનથી સરદાર પ્રતિમા તરફ રોડ ઉપર જ પાર્કિંગ. હૃદયરોગનો હુમલો, સરસ્વતીના દેલવાડા ગામે 62 વર્ષીય વૃદ્ધનું હાર્ટ એટેકથી મોત. આભાર. Minaxi Raval, Gandhinagar, news of gandhinagar દૈનિક Janfariyadnews.